વીડિયો ઉતારે ઉભરા રહી જાય છે.
ગુડ મોર્નિંગ મિત્રો, આજે આપણે વાડીએ જોવા જાય છે ઘઉં ઉગી ગયા કે નહીં.
હે,
હાલો તમને હું વાડી બતાવું આપણી, કેવા ઘઉં ઉગી ગયા એ તમે બી તમને બતાવું છું.
ક્યાં દવા છે?
આ આપણે હાઈવે ઉપર વાડી છે.
ઓ, કરોડો ની જમીન છે ભાઈ, કરોડો ની છે ભાઈ. આ બધો તમારો બાપુ.
આ પટ્ટો આપણો છે.
બે બે
આ એક આ ઓયડી વાળી જમીન આપણી છે,
તુવેર વાળી બાપુ,
તુવેર વાળી નથી આપણી.
બાપુ ની
આ ઓયડી વાળી જમીન આપણી છે.
તુવેર વાળી આપણી. હા, લે ને જાણ એ આમાં ઓલું આવી જાય ગવા. એ તો તું મૂકી દે ને.
અહીંથી આપણે વાડીએ નીચે ઉતરવાનું એટલે આપણી વાડી આવી જાય ડાયરેક્ટ. અહીંયા આપણી ફરારી ગાડી પાર્ક કરી દઈ. આપણે વાડીએ પહોંચી ગયા છે હવે. ચાલો હું તમને ઘઉં બતાવું આપણે કેવા ઉગી ગયા. સ્ટાર્ટિંગમાં અહીંયા રીંગણી આવેલી છે. આપણે આપણે ઘઉંમાં પાણી ચાલુ કરી દીધું છે. અઠવાડિયું થયું એટલે બીજું એક પાણી પાઈ દઈએ તો ઘઉં બધા સારી રીતે ઉગી જાય. આપણો કૂવો છે. આપણે પાણીનો ઢોરિયો બનાવ્યો. આ ખાલી પડ્યું એમાં આપણે શાકભાજી વાવવાનું છે. ઓ દેવેન્દ્રસિંહ, હાલો આમ સાઈડમાં જાઓ. હા, ઘઉં હજી પાણી પાવાની જરૂર છે એટલે આજે આપણે ચાલુ કરી દીધું પાણી. હા, આપણી વાડીએ ઘઉં મિત્રો જોઈ શકો છો હવા ઉગી ગયેલા છે. કોમેન્ટ કરીને બતાવજો કેવા ઘઉં ઉગ્યા છે. આ બાજુ વહેલું પાણી પાય તો એટલે વહેલા નીકળી ગયા છે. આમાં હજી બાકી છે નીકળવાના, જોઈ શકો છો.
બેમાં તમે ફર્ક.
આમાં હજી નીકળવાના બાકી છે ઘઉં. આ તમે લોકેશન જોઈ લો આપણી વાડીનું. મિત્રો કોમેન્ટ કરીને બતાવજો કેવી લાગી આપણી વાડી. ચાલો મળીએ આગળના વિડીયોમાં. Bye bye.